સમાચારમાં આગળ વધીએ તો આજથી 2 દિવસ સુધી ભાજપનું ભરતી અભિયાન ચાલશે. કોંગ્રેસ તથા આપમાંથી રાજીનામું આપેલા ધારાસભ્યો ભાજપમાં જોડાશે. આપના પૂર્વ એમએલએ ભૂપત ભાયાણી તેમના મત વિસ્તારમાં જ ભાજપમાં જોડાશે. કોંગ્રેસના ખંભાતના પૂર્વ એમએલએ ચિરાગ પટેલ આવતીકાલે ભાજપમાં જોડાશે. સંવાદદાતા કિંજલ મિશ્રા વધુ વિગત આપી રહ્યા છે. કિંજલ, એક તરફ જ્યાં બીજેપી લોકસભાની તૈયારીઓ કરી રહી છે તો બીજી તરફ વિપક્ષ સતત તૂટી રહી છે.
જી બિલકુલ, આજે બંને ધારાસભ્યો છે તે ધારાસભ્ય પદમાંથી રાજીનામું આપી ચૂક્યા છે. ભૂપત ભાયાણીથી જ કોંગ્રેસના, માફ કરશો, ભૂપત ભાયાણીથી જ વિપક્ષના ધારાસભ્યોના રાજીનામાની શરૂઆત થઈ હતી અને જે રીતે વાત હતી કે તમામ ભાજપમાં જોડાશે, તો જે બંને અત્યાર સુધીમાં 4 જે ધારાસભ્યો છે વિપક્ષના તે રાજીનામું આપી ચૂક્યા છે, જેમાંથી 2 ધારાસભ્યો ભૂપત ભાયાણી અને ચિરાગ પટેલ આજે અને આવતીકાલે ભાજપમાં જોડાશે. ભૂપત ભાયાણી પોતાના જ મત વિસ્તારમાંથી જોડાઈ રહ્યા છે. શક્તિ પ્રદર્શન સાથે ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ સહિતના જે હોદ્દેદારો છે તે ઉપસ્થિત રહેશે. આવતીકાલે ચિરાગ પટેલની જો વાત કરવામાં આવે, કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે, તે પણ આવતીકાલે જોડાશે ભાજપમાં, તે પણ પોતાના મત વિસ્તારમાંથી જોડાવાના છે. જ્યારે પણ કોઈ પણ જે પૂર્વ ધારાસભ્ય હોય છે એ પોતાના મત વિસ્તારમાંથી જોડાતા હોય છે, શક્તિ પ્રદર્શનનું કારણ એ હોય છે કે આગામી જે ચૂંટણી આવી રહી છે વિધાનસભાની ચૂંટણી, ત્યાંથી તે ઉમેદવાર તરીકે લડવાના છે. એટલે આજે ભાજપમાં જોડાય છે તેની સાથે એ પણ સ્પષ્ટ થઈ રહ્યું છે કે આગામી દિવસોની અંદર વિધાનસભામાં વિસાવદરની ચૂંટણી હોય કે પછી ખંભાતની ચૂંટણી હોય, બંનેની અંદર ભૂપત ભાયાણી અને ચિરાગ પટેલ ભાજપમાંથી ઉમેદવાર હશે અને એ જ કારણ છે કે તેમના વિસ્તારમાં શક્તિ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. અને લોકસભાની ચૂંટણી સાથે જેટલા પણ રાજીનામા અત્યારે કોંગ્રેસમાંથી કે આપમાં પડે છે તેની જે પેટા ચૂંટણીઓ છે વિધાનસભાની તે પણ તે જ સમયમાં યોજાય તેવું હાલમાં લાગી રહ્યું છે.
બિલકુલ કિંજલ, વધુ વિગતો અમે તમારી પાસેથી મેળવતા રહીશું. તો બંને નેતાઓ વિધાનસભાની પેટા ચૂંટણી લડશે તેવી વિગત છે. 2 દિવસ સુધી ભાજપનું આ ભરતી અભિયાન ચાલવાનું છે, જેમાં કોંગ્રેસ તથા આપમાંથી રાજીનામું આપેલા ધારાસભ્યો ભાજપમાં જોડાશે. આજે આપના પૂર્વ એમએલએ ભૂપત ભાયાણી તેમના મત વિસ્તારમાં જ ભાજપમાં જોડાશે, તો બીજી તરફ કોંગ્રેસના ખંભાતના પૂર્વ એમએલએ ચિરાગ પટેલ આવતીકાલે ભાજપમાં જોડાશે.